આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે પલાળવાનું છે ઢોસાનું.
આ છે મેથી.
જો આ સૂકી મેથી છે, એક વાટકી લઈ લીધી છે. અમે છે ને વાટકાના માપ પ્રમાણે જ બધી વસ્તુ કાઢી છે.
દાળ.
ચણાની દાળ છે, 3 છાલિયા ચણાની દાળ છે.
અડદની દાળ.
6 સાલિયા અડદની દાળ છે. અને આ 18 સાલિયા ચોખા છે. એ પ્રમાણે આ બધી વસ્તુ અમે લીધી છે. હા, હવે આને આપણે બધું ધોઈ ધોઈ અને પલાળી દઈએ. જો સાંજે પલાળીએ ને એટલે સવારે પીસી લેવાય અને બીજે દી સાંજે બનાવાય, તો હાથો આવી જાય ને એટલે. તો હવે આ બધી વસ્તુ આપણે ધોઈ ધોઈ અને પલાળી દઈએ. અને આ બધી તો નાના નાના તપેલા છે, અમારે કાલ સાંજે મહેમાન છે ને તે dosa બનાવવાના છે. તો જો અમે એટલે આટલી બધી વસ્તુ અમે કાઢી છે. હવે મોટા તપેલામાં લઈ લઈને ધોઈ નાખીએ. દાળ પલાળી ધોઈ પલાળી દઈશું. આ બધી વસ્તુ આપણે ધોઈ ધોઈને જ પલાળવાની છે. અડદની દાળ જો આપણે આ મોટા તપેલામાં લઈ લઈશું, એટલે હું ધોતાય ફાવે અને અડદની દાળ હોય એ પોહે. ચોખા તો માપનું વાસણ હોય ને તો હાલે, પણ દાળ આપણે પલાળવી હોય ને એટલે છે ને મોટું વાસણ જ લેવું પડે, કારણ કે દાળ બધી પોહે ને આખી રાત પલળશે એટલે પોહી જાય છે. હવે આને આપણે ધોઈ લઈશું. 2-3 પાણી આપણે સરસ રીતના ધોઈ લઈએ. તો આપણે આ અડદની દાળ ધોવાઈ ગઈ છે. આ ત્રીજા પાણીએ ધોશું, આ છેલ્લું છે. સરસ મજાની અડદની દાળ ધોવાઈ ગઈ છે. હવે આપણે પાણી કાઢીને તપેલું બધાને એકારે પાણી નાખી દઈશું. આપણે આ અડદની દાળ ધોવાઈ ગઈ. હવે આપણે ધોઈશું. હવે આ ચોખા ધોવાય એક મોટું તપેલું લઈ લીધું છે. આપણે અડધા અડધા કરીને બે વખત આપણે ધોઈ નાખશું, એટલે ચોખા સરસ રીતના ધોવાઈ જાય ને. જાજા છે એટલે બે વાર આપણે બે ભાગ પાડી દઈએ એટલે સરળતાથી ધોઈ શકીએ હોતે આપણે. જો આપણને એમ લાગે પણ ચોખામાં ની આપણે ધોઈ ધોઈને ઓલું કરીએ ને કેટલું ડોળું પાણી નીકળે ચોખામાં દાળમાં, કા મમ્મી?
હા, પાણી નીકળે જ ને એટલે તો ધોવું પડે.
એટલે ડોળું પાણી થઈ જાય.
બે હાથે સોળી એટલે એકદમ સરસ વ્હાઈટ ચોખા થાય, dosa વ્હાઈટ બને ને. એમ કે ને જેઠાણીઓ કે દેરાણીએ dosa ખવડાવ્યા સરસ મજાના.
હા, તો આમાંથી ને આપણે એટલું ડોળું પાણી નીકળ્યું છે.
હા, જો કેટલું નીકળ્યું.
હવે આપણે આ ત્રીજી વાર ચોખામાં પાણી પ્રેસ કરી ધોઈ નાખીએ. સરસ ચોખા થઈ ગયા છે ધોવાઈ. જો હવે આપણે આ બધી દાળ, ચોખા ને મેથી ને બધું પલાળી લીધું છે. જો આમાં ચોખા પલાળ્યા છે. ચોખામાં માપનું પાણી હોય ને તો ચાલે. દાળ બે, અડદની દાળ અને ચણાની દાળમાં જો ભરપૂર પાણી જોઈએ, પોહે ને દાળ એટલે. અને આ મેથી. હવે આ બધું આપણે ઢાંકી અને એક રાત સુધી આપણે પલાળવા દઈશું. સવારે આપણે પીસશું બધું મિક્સરમાં. આજે 9:45 થયા છે અને હજી તો કામ બધું બાકી છે. જય શ્રી કૃષ્ણ. જો બાપુજી આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. અને મમ્મી વાસણ ઘસે છે. અને આ જો અમે કાલે સાંજે પલાળ્યું તો ને એ બધું પીસવું છે ને તો બધું નીચે લઈને જ બેસી ગયા છું. બીજું મિક્સર ચાલુ કરી દે તમે ઓકે. સરસ મજાના ચોખા પલળી ગયા છે. આમાં અડદની દાળ પલળી ગઈ છે અને ચણાની દાળ તો આખું લોહી ભરાઈ ગયું છે પોહી. અને મેથી સરસ મજાની આપણી પલળી ગઈ છે. અને બધું આપણે છે ને પીસી લઈએ. જો આ ચોખાનું બાઉલ ભરી લીધું છે. હવે કરી દઈએ મિક્સર ચાલુ. જો આપણે સરસ મજાના ચોખા પીસાઈ ગયા છે અને આ સ્ટીલનો ડબ્બો જ લઈ લીધો છે, એમાં આપણે આ બધું રેડી દઈશું, ભેગું કરશું. આ બધું પીસી પીસીને ભેગું કરવાનું છે.
સરસ મજાના થઈ જાય.
એ પીસવા માંડ્યા છે, એક મેળ નથી આવે.
હા, એટલે બે ને પીસવું પડે ને જો.
હા, ટાઈમે પીસાઈ જાય ને.
હા,
રેડી રેડી.
તારે વિપુલ છે ને બહાર જઈને આ ધંધો કરવો હાલ છે.
ખાવા પીવાનું તેમ તો બહુ ફાવે છે.
હા,
નાખો કેજી.
બસ જો હવે ચોખા બધા પીસાઈ ગયા છે અને ચણાની દાળ પીસવાનું ચાલુ કરી દીધું છે. વિપુલ એનું ખાનું ચાલુ કરે કે પછી હું મારું ખાનું ચાલુ કરી દઉં ને. હવે ચણાની દાળ એ પીસાઈ ગઈ છે.
હવે મેથી બેન નો વારો છે.
મેથી બેન નો વારો છે.
હાલો, આ મેથી જાય છે આમાં.
મેથી જો થોડીક છે ને એટલે એક જ વારમાં મેથી પૂરી થઈ જાય છે.
મેથી બેન પીછડા કરવાના. ચણા ને આવા બધા dosa તમે નથી ખાધા, પેલી વાર કરે છે, ખાવા જેવા બને.
આપણે દર વખતે બનાવીએ છીએ, તમે પીસવા પહેલી વાર બેઠા છો. જો મેથીનું ખાનું થઈ ગયું. મેથી બેન દળવા હતા ને એક ખાનામાં નોય થયા, બે ખાનામાં કરવા પડ્યા મેથી બેન ને કા.
મેથી બેન હાલે હાલે.
જો બે ખાના પીસાઈ ગયા છે.
ચોખ્ખું રાખવું છે ને જરીક વાર.
જો મેથી આ ડબ્બામાં નાખી દીધી છે. હવે ભર્યો છે બાઉલ અડદની દાળનો. તો મેં અડદની દાળ લઈ લીધી છે, વિપુલે અડદની દાળ દળવા માંડ્યા છે. તો 11:30 11:15 જેવું થઈ ગયું છે અને આપણે આ પીસતા હતા ને બધું પીસાઈ ગયું છે. જો આ ડબ્બામાં ભર્યું છે. ડબ્બો ઊણો રાખવો પડે કારણ કે આથો આવે. અને થોડુંક આ ડબ્બા તપેલામાં લઈ લીધું છે. જો આ ડબ્બો ને તપેલું ભરી લીધું છે. હવે પછી હવે સાંજે dosa બનાવવાના છે અને હવે પોતાને એવું બધું કામ કરશું. જો 3:45 થઈ ગયા છે અને આપણે મૂકી દીધી છે ચા.
એને ખાવાનું ન મેળાવે.
મારી હાટું.
હા, અને આમાં કુકર દાળ બાફી લીધી છે. તો સાંજે મહેમાન છે ને એટલે સાંજે અમારે dosa બનાવવાના છે ને, તો જો બનાવવાનો છે મેસૂર. મેસૂર બનાવવા દાળ બાફી લીધી છે. મેસૂરની દાળ, તુવેરની દાળ, ચણાની દાળ, મગની દાળ, ચારેય દાળ મિક્સ કરી
ન્યાય વાંધો પડે.
ચાણી મિક્સ કરીને માવી લીધી છે.
બાફી લીધી છે. અને palak paneer બનાવવાના છે.
તે પાલક કરીશ.
તો મમ્મી છે ને પાલક કટિંગ કરે છે. મમ્મી આજ વિડીયામાં આવ્યા જ નથી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામ.
આજ સવારમાં તો અમે પીસતા હતા ને મમ્મી કામ કરતા હતા અને પછી ભાઈની ઘરે જમવા ગયા હતા.
હા, હવે જો મમ્મી પાલક સુધારે છે, હાન ભેગી મીડિયામાં જ છે.
હા હા, પાલક જ કટિંગ કરવા બેસી ગયા છે અને બે દાદા ઉઠીને બેઠા છે.
જેને dosa ખાવા હોય એ આવી જાય.
તો ચા બને છે, ગરમા ગરમ ચા પીવા.
કાજલબેનની સ્પેશિયલ ચા, કડક કડક.
જો બે દાદા પેલી રૂમમાં બેઠા છે.
sambhar નું તપેલું ચડાવી દીધું છે હવે.
અને કુકરમાં બાજુમાં બટાકા બફાય છે. masala dosa બનાવશું ને બટેકા વાળા.
એમાં કાંદા તો ને બટેકાનો મસાલો બનાવવાનો.
હા, કાંદા ટમેટા વઘાર કરશું. અને જો હું ખજૂરની કટકી કરું છું અને મમ્મી sambhar માટે બધું શાકભાજી કટિંગ કરે છે, દૂધી કટિંગ કરી, રીંગણ કટિંગ કરે છે હવે. અને જો આ કાંદો ને બટેકું ને એવું બધું કટિંગ કરવાનું, ટમેટો ને જો અહીંયા બધી, હા, ને બધું પાથરીને જ બેસી ગયા છે આજ. કેટલું કચરું ને કેટલું કઈ નક્કી નહીં.
હમણાં મહેમાન આવવાના શરૂ થઈ જાય.
હા, હવે મહેમાન આવવાનું શરૂ થઈ જાય હમણાં.
અહીંયા એક બાબુ કટિંગ કરે, એક બાબુ ધાણા સુધારે ને એક બાબુ બટર પીસે. પીસે નહીં, પનીર.
પનીર પનીર
બાબુ પનીર ખમણે છે.
ખમડે છે ઈ એવું ન આવડે.
ચેષ્ટાના ત્રણ બાબુ આવી ગયા છે. કા ચેષ્ટા?
માં ચાર બાબુ છે, માં ચાર બાબુ છે, પણ એક બાબુ નથી આવ્યા.
હમણાં થોડીક વાર પછી એક બાબુ આવી જાય છે કા?
હા.
એને તો આમ રસ્તામાં જ લેજે વિડીયો.
હા, અને ચાલુ. અને જો બધા હવે ઢોસાની તૈયારીમાં છે. અને જો આ બધો મસાલો બસાલો થઈ જવા આવ્યો છે. આ બાબુ બટાકાનો મસાલો કરે છે અને આ બાબુ palak paneerનો કરે છે. એક બાબુ કચુંબરની તૈયારી કરે છે. ત્યાં હું બધું ચોખ્ખું કરી નાખું ને પછી પેપર બનાવવા માંડવાના છે.
અને જોવો, આ છે ને મારા બા અને આ મારા ફઈ છે, એ બે છે ને તે ઈ છે ને આ લોકો કઈક સરખું કરે નહીં ને તો ખીજાવે, ખીજાહે.
ધ્યાન રાખીને બેઠા છે કા?
હા.
નકર બાયું વચ્ચેથી ખાઈ ગયું હોય તો.
સલાડ સલાડ
અને એ આ એક બેન બેઠા છે અને એક બેન
એક બેન મારું ચિત્ર દોરે છે મારી.
એમ કે ને હું આ એકા કરું છું.
વગાડવી નથી. કાસળ આમ ફેરવવાનું મોડું થાય.
મસાલો. જો હવે બાપુ છે ને પેપર પાથરવા માંડ્યા છે અને આ બાપુ હવે ઉઠલાવશે. જો અમારે એક બાબુ બાકી હતા ને આવી ગયા. અને જો છોકરાઓને બેસાડ્યા છે ગરમા ગરમ.
એક ભાઈ જમી લીધું. મહેમાન ગતિ હરખી કરાવજો. વિપુલ તાણ કરવા ઊભા છે.
આજે
ભાણિયાને ને મહેમાનને ને બધાયને.
આજે સુજુભાઈ કરે આજ હો, નકર પછી મજા ન આવે ભાઈ. તું એમ કે ખબર એવું નહીં કાકા.
એમ નહીં, થોડોક આમ હલબલાય એટલે થોડોક કઠિન કેમ હલબલાય?
હવે કાલ તો લે. એ ઢોસો ખાઈ જા.
જો બધા ભેગા થાય ને એટલે આવી મજા આવે.
એમ નહીં, કઠિન કેમ હલબલાવીને દાણા હમાય ભરાય છે.
એક ડીશ ન્યા રે.
એ કરડી પડે ઈ ક્યાં?
જો હવે મોટાનો વારો આવી ગયો છે. જો આ રીલ્સ ઉતારવા આવ્યો છે.
તો છે ને બધાને રોકાઈ જજો, કોઈ જવાનું નહીં. હા, ઢોસા.
ને ઢોસામાં બાનો વારો આવી ગયો છે.
હા, હવે અમે જમી લઈએ.
જો છોકરાઓને પેલા બેહરા, પછી મોટા જેન્ટ્સ બેહરા. હવે આ મોટી બાઈઓનો વારો આવી ગયો છે.
આ પાલકમાં છે ને આમ નવું તેલ છે ને, એને તેલ નાખીને પેલા છે
બે બાનો લેશે હો.
બે બાનો વારો આવી ગયો છે જમવામાં.
ને સીમોળી નાખ.
હા હા, આવે આવે ભાઈ.
હવે અમાર બે નો વારો આવી ગયો છે.
હા, આમાં એવું છે, ગરમા ગરમ વારા પરથી વારા બેસાડવાના હોય.
એમ નહીં તો ઓલા ખબર છે ને, આખું લીટી જેવું.
હમણાં થોડુંક બે ચાર થાય ને એટલે ફઈનો વારો આવી જાય છે.
નહીં, પણ તો છે ને જાજુ આપણે હોય લોટ કાલે એ ટ્રાય કરશું.
પછી એકાદી એકાદી બાઈ બેસતી જાય છે. પછી બે ત્રણ આદમી. હવે તો ફઈને વારો છે.
આ તો જેમ તેમ તો મજા આવે.
હાંજે નથી ખાતા.
આમાં વધારે બે છે ને એટલે.
જો આ દાળ ને sambhar કહેવાય. કોઈને દાળ કે sambhar જે ખાવું હોય આવી જાવ.
હા, તે એક ચમચી હોત લઈ લઈશ.
ચમચી એ મોઢે માંડી દે ને.
ના ના, ચમચી દે. આ બાઈ ચમચી તમારે ઉટકી ના ખાઈ.
ભાઈને છે ને ચાલ્યું મોઢે ન માનવું પડે ને એટલે ચમચી માંગે.
ચમચી જોઈને ઉટકી ના ખાઈ, લાઈ તું તારે.
ભાઈ, કયો ના બટેકાનો કે પાલક?
કા જમના? પાલક, પાલક.
એક બાજુ પાલક ને એક બટેકા. પાલક તો આવી ગયો.
ઓર્ડર વાળા બેન ઓર્ડર કરતા હતા.
લઈ લે તો
અમારે પાર્સલ સુવિધા બહુ ફાસ્ટ આવે છે હો, ફટાફટી.
હા ભાઈ, ફોન કર્યો હજુ પાસે તો પણ ફોન કર્યો એને નજીક.
હવે આ પણ તૈયાર જ છે કે થઈ ગયા હોય.
આપણે આ બાબુ છે ને, એ તો ખોટના બાબુ છે, લોટકા લોટકા બાબુ છે. કામ કરવાના
કેમ શું?
એને ખેતી કરેલી છે. હા, એટલે આ બાબુને જમાડો બધા ફટાફટ.
એમ નહીં, લોટ ના કહેવાય એ ભાઈ.
આ બાબુ હવે ભૂખા થયા હોય. આપડે બધા તો શું છે, સુરત વાળા હાલે, પણ એ દેહ વાળા એટલે એને તો જમાડવા પડે.
આ મોટા બાબુ બેઠા છે.
તે પણ બસ હવે પણ.
હવે પાર્સલ સુવિધા બહુ સારી હો, સ્પીડ થી એમ ઘા.
પણ આ જમવા વાળા બધા સ્પીડ વાળા જ છે ને,
એમ કેમ થયું?
આ જાવા ગયો, કોને ખબર.
કાંઈ ઘા જમવા માંડે.
એ આમ છે, કટકો થઈ ગયો છે.
કાંઈ વાંધો નહીં. ઠંડી છાશ બરફ નાખેલી. આ છાશનું છે ને ડબ્બામાં ભરીને ખૂણામાં મૂકી દીધો છે. ઓટોમેટિક સર્વિસ ચાલે છે અત્યારે.
એમ નહીં, આને ઓલી ખખડે એવી ટપુડી લઈને પીવડાવી.
એ કેન્ટીન હોય. અરે આપણે ઓલી છે ને ઘૂઘરી ખખડે ને એવી લઈએ.
આમ આમ ટંકોરી વગાડતી જઈને પીતી જાય પાણી.
નહીં નહીં નહીં, આપણે ખબર ઓલી નાના છોકરાને ઘૂઘરી ખખડે
એ બે હતી.
એ તો કહું છું, એ
એવી લઈ આવી છે હવે.
એવી
એવી હતી, હું લાવી હતી, આણામાં લાવી હતી.
ભલે પછી લાવી હતી તો તાર
એ બે હતી, એક તો
પણ એ તો તાર છોકરાને પીવડાવી છે ને, તને નહીં પીવડાવી હોય ને.
પીવી જ હોય ને. હવે હું વખાણ હા,
ના ના,
પછી છોકરાને પીધેલું પાછું ક્યારેક વધ્યું હોય કે આપણે ન ખૂટતો પીધું હોય.
પાપા મસ્ત વિડીયો ઉતારે.
બોલો બોલો, તમારે શું કેવું છે? બોલો બોલો.
મારે કાંઈ કેવું નથી.
હવે કાંઈ નથી કેવું.
હા ભાઈ, અત્યારે તમે ટમેટા સુધારવામાં થોડુંક ધ્યાન આપજો.
હા,
આ અમારો ખોડો, આ અમારો ખોડો બધા કરતા હોશિયાર જો. અને આ ખોડાના બાપા
આમ જાઓ, આમ જાઓ.
બધી બાજુ લબડે.
આમ મારી વાત સાંભળો. સવારમાં છે ને વિપુલ આ ટોપરાની ચટણી બનાવતા હતા ને, તો કે આ બધા મારા ભાભીઓ માટે બનાવવાની છે, કે
આ અમારો રંગ આવી ગયો.
કે ભાઈઓને એક એક ગ્લાસ લઈને પીવડાવી દઈશ.
મસ્તની બનાવવાની છે.
હા, આપણો નંગ હો.
તે વિપુલે બનાવી છે એ ચટણી.
એમ નહીં, એક એક ગ્લાસ પાઈ દઈશ બધી
ઓલો કેશોદ નો નંગ છે ને એમાં અમારો નંગ.
પૂરો એક
હાલે કાજલ. અમે તો
જેને ભૂખ લાગી હોય એને બી
કાજલના ને એના વીડિયો
હા,
જે
કોનો ફોન છે? લાય.
મસ્ત.
દયા ભાઈ વિડીયો કોલ કર.
વિમાનને કોણ ક્યાં મળે?
મજા મજા.
પેલા ફોન કર.
ચાર્જિંગમાં છે.
એમ કે નેટ ચાલુ કરો એમ કે.
હજી આ બટેકા ખરા, પાલકના હજી આપણા ભાગમાં આવ્યા નથી,
મૂકી ગયા
નહીં, આપણે ઘરે.
પછી ખબર પડે. આગળ જાઓ, આગળ જાઓ. એ બધું મામદ પાસે જ હોય.
આ વિમાન ચાર્જિંગમાં ક્યાં મૂકી ખબર ન પડે.
એ હવે કાંઈ નહીં, હવે કાંઈ નહીં.
મારા ફોનમાં વિડીયો ઉતારે છે.
આમાં ટિફિન લઈ
આપણ ઝરણા કરે છે.
આવી તો
તો અમારા દયાબેન એક બાકી રહી ગયા છે આ જમવામાં.
કેમ છે?
દયાબેન,
ઠંડી પાટે બાંધેલું છે ને, ઠંડી છે એટલે
તમે પણ એક રહી ગયા છો આજે.
ટાઈટ દેહમાં પડે છે અહીં કરતા.
હા, કોણ કોણ છો તમે?
તે એટલું આવ્યું.
ઠીક.
હા, જો ને બેન હજી કામ કરે છે, આમ આમ કરે છે.
હા હા,
એમ નહીં, આ એક પાટો તોડે ન્યા ગેસ ની તોડ નાખીએ. કાંઈ ખાધા હોય નહીં, નો જો નથી દબાવું જા.
દબાવો ને.
પણ શું કરવાનું છે? હું છે હું આમાં
લારે કેમ કાઢ્યો થયો?
કઈ ખાતું નથી ન્યા, ખોટી છે હાવ મને.
ના એટલે હવે મારો અને બાપુનો વારો આવી ગયો છે.
એ અરે
હવે બાકી એક ચરણ ભાભી દેવડામાં બાકી છે.
ઈ આવે છે.
આવે છે. જો અમે ત્રણે જમવા બેસી ગયા છીએ અને બનાવવા બદલી ગયા છે હો.
પેલા તો ખાઈ ને
હવે કેવી સર્વિસ આપે આપણે જોઈ ખાઈ બસ ખબર.
હે ભાઈ, dosa કેવા લાગ્યા? હારા બન્યા? કેમ થયું?
એ તો પણ ઊંધે માથે ખાવા જ મળ્યું છે, કઈ કે નથી કે કેવા બનાવ્યા.
બહુ મસ્ત બન્યા.
હા,
કાલ બપોરે ખાધી છે, બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે તે માર ખાવા બીજું.
આમ તો તમે
ખામણો મૂકી ના, એટલે અમે કેવી છે કે ભાઈ ઊંધિયું પડીને ખાવા માંડ્યું છે એમ. એ તું આગો સાથે.
ઓલા ઠીક કે ભાઈ, એ બહુ ઝડપ રાખી, બહુ મસ્ત dosa બનાવ્યા કે કેવા સરસ ફટાફટ ઉતારે છે કે.
અમે 2 કલાકમાં 30 જણા જમી લીધું.
હા, 2 કલાક પાછા. કાલે હજી ભાઈ એમ કેતો તો જોજો કેટલા વાગશે, તા તો 9 9 વાગ્યા હતા, બધા ખાઈ ઉતરાવો હતા.
ઓલા બેન ને ઈ કા ભારતી બેન ને ઈ.
હેલો.
તેલ તડકાની જોજે પાછી. હવે ટબોળી જ મૂકી દે આમ.
બનાવવા માંડ્યા છે હવે.
હવે તો અહીંયા પડ્યું.
હવે બંધ કરી દઈશું.
મસાલા તમે ટેસ્ટ કર્યો?
બેહી ગયા.
હા, જો dosa ખાઈ લીધા અને પછી સોડા હોતે ને પી લીધી છે.
આ જમાના વાળો બેહી ગયા છે.
ગપાટા મારું.
બીજો બતાવો તમારે.
મને જવા દે. આ જો આ બે નણંદુ શેઠીએ બેઠા હોય, પછી એને નીચે ન ફાવે.
ધ્યાન ન રાખવું પડે.
હા, એ વાત છે, હાચી.
મસ્ત થાય ને.
હા.
હમણાં બધે દેખાય આવો.
લાય તો પેલા મને જોર તો દે.
આમ જો આ છે ને જૂનવાણી ફોટા બધા કાઢી કાઢીને જોવે છે.
એ બતાવો ને બાબા.
હવે પણ કોઈ ધક્કા મૂકી દેવામાં ભાઈ.
જોજો
મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.